રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું કપાસ વિશે કે કપાસની ટોપ પાંચ વેરાયટી કે જે ખેડૂત મિત્રો કપાસ કરવા માંગે છે, કપાસ ઊભા જે સુકાઈ જાય છે એને માટે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે કોઈ એવી વેરાયટી ખરી કે જે કપાસ સુકાવો ન જોવે, અથવા તો કદાચ છેલ્લા એકાદો મહિનો છેલ્લો રહ્યો હોય અને કપાસમાં ઝીંડવાય કોડા થોડા રહ્યા હોય, કોક કોક રહ્યા હોય, એ વખતે કદાચ ભલે સુકાઈ જાય. આ તો કપાસ હજી બરોબર વેકરે આવ્યો હોય, બરોબર ઝીંડવા જામી ગયા હોય અને આપણને એમાંથી ઉત્પાદન લેવાનો હોય, ખર્ચો આપણે કરી નાખ્યો હોય, એવા સમયે કપાસ આપણા ઊભા સુકાઈ જાય છે. તો એવી કોઈ વેરાયટી ખરી? તો આપણે આજના વિડીયોની માલિપા એ જ વેરાયટી વિશેની આપણે વાત કરીશું, જેથી કરીને ખીલા મૂળવાળી વેરાયટી હોય એમાં આપણને ફાયદો પડશે. પરંતુ ખાસ ખેડૂત મિત્રો કે જે ખેડૂત મિત્રોએ બિયારણ પોતાનું નોંધાવી લીધું હોય, આજુબાજુના એગ્રોમાં, તમારા ગામમાં છે, તાલુકામાં છે, જિલ્લામાં છે, સો ટકા નોંધાવી લેજો. કારણ કે આજે એક તારીખ, આઠ તારીખ અને ત્રીજો મહિનો થઈ ગયો છે અને આવતી ચાર થી પાંચ તારીખ એટલે કે ચોથા મહિનામાં, એપ્રિલ મહિનામાં આપણે બિયારણ કપાસનું આવી જશે. એટલે હરેક વેપારી પાસે, હરેક દુકાનદાર પાસે, ગામમાં, તાલુકામાં અને જિલ્લામાં અવેલેબલ થઈ જશે, ઉપલબ્ધ થઈ જશે. અને ખાસ ખેડૂત મિત્રો એ પૂછતા હતા કે એનો ભાવ શું આવશે. ખાસ ખેડૂત મિત્રો, સરકારી ભાવથી જ આપણે લેવાનું છે, પાકા બિલથી જ આપણે લેવાનું છે. કોઈ ગામડે ગામડે આ વેરાયટી વેચાવા આવશે નહીં. જે ફેરૈયાઓ નીકળે હાલો ભંગાર આવી ગયો ભંગાર, એની કોડે આ વેરાયટી છે નહીં, પાકા બિલથી આવે છે, ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે જ આવે છે, બરાબર છે. અને સરકારે હજી ભાવ આપ્યો નથી, જે ભાવ આપશે એ ભાવશે જ આવશે. ગયા વખતે આઠસો ને ચોસઠ રૂપિયા ભાવ હતો તો આઠસો ને સાઠ રૂપિયામાં તે સરકારી ભાવમાં મળ્યું હતું. જે ખેડૂત મિત્રોને સરકારી ભાવમાં નહોતું મળ્યું, બારસો પંદરસો રૂપિયા દેવા પડ્યા હતા. એ ખેડૂત મિત્રો માટે ખાસ કે અગાઉ નોંધાવી લેવાનું છે. કદાચ કોક એમ કહેતું કે રૂપિયા ભરીને કપાસ લખાવી જાવ, તો એવી સિસ્ટમ નથી કમતારે. પણ છતાં જો તમારા નજીકના મિત્રો હોય, તમે ત્યાંથી કાયમિક માટે લેતા હોય તો તમે તારે ભરી ગયો પૈસા, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ તમ તારે હજી કોઈ ખેડૂત મિત્રો બાકી હોય, ઘણા બધા ખેડૂત મિત્રો ફોન કરીને એમ કહે છે હિતેશભાઈ અમારે તમારી પાસે જ લખાવવાનું છે, અમારે ભલે ગમે એટલું આગું થાય, તમારી પાસે જ લેવાનું છે. શું કામ ભાઈ? મેં મને કે તમે વિડીયોમાં માહિતી આપો છો, વિડીયોમાં ગળા તાણો છો, અમારે માટે કે અમારે શેનો ખર્ચો કરવો જોઈએ, અમે નકરો ડીઈપી યુરિયા જ નાખતા હતા અને એમાં તમે અમને ખાતરમાં અને દવામાં સારી એવી માહિતી આપી, એવરેજ વીઘે ત્રણ ચાર હજાર રૂપિયાનો ખર્ચો ઓછો છો અને માલે તે નીકળ્યો છે, તો અમે અમને ના લેવામાં વાંધો નથી. જો ભાઈ, મારું કામ છે વિડીયો દ્વારા તમને માહિતી પહોંચાડવાનું. મારી દુકાનનું નામ નીલમ એગ્રો કેમિકલ છે અને આપણી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતી કા સાગર. જો આપણે એવી રીતે ધંધો કરવાનો હોત ને તો આપણે નામ જ દુકાનનું નામ નીલમ એગ્રો કેમિકલ્સ રાખ્યું હોત, બરાબર છે. પરંતુ આપણે ખેડૂતોને માહિતી પોગી રહે, તમારા ટાઈમે મળી રહે કે ભાઈ સાંજે આપણે સાત આઠ વાગ્યા પછી જમી કરવી કદાચ આપણે ફ્રી છા હોય, બરાબર છે, અને છોકરાની હારે ઘડીક બે પળ માણી હોય અને પછી આપણે સોવાના ટાઈમે કદાચ વિડીયો જોઈને તમારા ટાઈમે તમને માહિતી મળી જાય, એટલા માટે આપણે સાંજનો સમય નક્કી કર્યો છે, બરાબર છે. છતાંય તમ તારે મારી પાસેથી લેવું હોય તો તમ તારે કોઈ નો ડાઉટ નથી તમ તારે, બરાબર છે. બે ફિકર તમ તારે નીલમ એગ્રો કેમિકલ તળાજા, ભાવનગર જિલ્લાનું તળાજા છે, બરાબર. જે ખેડૂત મિત્રોએ કપાસનું બુકિંગ કરાવ્યું છે એમના નામ બોલી લઉં છું. હજી કોઈ ખેડૂત મિત્રો બાકી રહી જતા હોય તમ તારે તો આપણને વોટ્સઅપ કરી દેજો ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર નંબર ઉપર. બે નંબર આપણે આપેલા છે, બે માંથી ગમે નંબર ઉપર તમ તારે તમે વોટ્સઅપ કરી શકો છો, કોલ પણ કરી શકો છો, બરાબર છે. મનસુખભાઈ મધુભાઈ બોગરા, ગામ છે મોટા ભામોદરા, તાલુકો છે સાવરકુંડલા, જિલ્લો છે અમરેલી. મુંગટના દસ પેકેટ છે, ત્રણસો એક ના દસ પેકેટ છે, તિલકના પાંચ પેકેટ છે, પુષ્કરના પાંચ પેકેટ છે, જયભેરી કપાસના પાંચ પડીકા છે, રાજા કપાસના પાંચ પડીકા છે અને એટીએમ ના પાંચ છે અને નવાબના પાંચ છે. ટોટલ પચાસ પેકેટનું બુકિંગ કરાવેલું છે, એમનું ખૂબ ખૂબ આભાર. પછી છે મદદભાઈ વિજાપુર, અમર જ્યોતિ ચશ્મા ઘરથી છે, બરાબર છે. એમના મુંગટના છે છ પેકેટ અને ત્રણસો એક ના છે સાત પેકેટ, ટોટલ તેર પેકેટ છે. મંજીભાઈ રવજીભાઈ સોનગઢ શિહોર ભાવનગર, મુંગટના છે બાર પેકેટ, ત્રણસો એક ના છે ચાર પેકેટ, તિલકના છે બે પેકેટ, ટોટલ છે અઢાર પેકેટ. બીજલભાઈ ચતુરભાઈ ગાલુ, ગામ છે સુદામણા, તાલુકો છે સાયલા, જિલ્લો છે સુરેન્દ્રનગર. એમના તિલક અને મુંગટ અને ત્રણસો એક ના પેકેટ છે. પછી છે વાસુરભાઈ આહિર અને સુહેર સુરેશભાઈ આહિર, બરોબર. મુરલીધર ઓટો પાર્ટ્સ, બરાબર, વલભીપુર ભાવનગર, મુંગટના છે પાંચ પડીકા. કોકની ગાડી બાડી ખરાબ થઈ હોય તમ તારે મુરલીધર ઓટોમાં લઈ જવી બાપા. પછી છે રમેશભાઈ લીંબાભાઈ પરમાર, ગામ છે નાના સખપર, તાલુકો છે સ્વામીના ગઢડા, જિલ્લો છે બોટાદ. એમનું છે તિલક છે, મુંગટ છે અને ત્રણસો એક છે. પછી છે ખાચર રાજુભાઈ આપાભાઈ, ગામ છે કુંભારા, તાલુકો ને જિલ્લો છે બોટાદ, મુંગટના છે દસ પેકેટ. પછી છે ગિરધરભાઈ શામજીભાઈ જમણવાવ પાલીતાણા, બરાબર છે. અને એમના છે મુંગટના છે તેર પેકેટ, ત્રણસો એક ના છે દસ પેકેટ, ટોટલ છે ત્રેવીસ પેકેટ. અમારે જમણવાવથી તે આવતા અમારું ઘર બનાવી ગયા હતા, સુરેશભાઈ નામ છે, મને ખાસ યાદ છે, અને ભજીયા ટોપ બનાવતા એ, બરાબર છે. પછી છે અલ્પેશભાઈ અર્જુનભાઈ જમોડ, તાલુકો છે ગઢડા બોટાદ, એમના છે મુંગટના પાંચ પેકેટ. પછી છે મુકેશભાઈ રાયસંગભાઈ બોડેલી, છોટા ઉદયપુર, બરોબર છે. મુંગટના છે ચાર પેકેટ અને ત્રણસો એક ના છે ચાર પેકેટ, ટોટલ આઠ પેકેટ છે. પછી છે ભોપાભાઈ કાળુભાઈ ગઠિયા, રાણપુર, બોટાદ, એમના છે તિલકના પાંચ પેકેટ છે, મુંગટના પાંચ પેકેટ છે, તડાકાના પાંચ પેકેટ છે, ત્રણસો એક ના પાંચ પેકેટ છે, ટોટલ વીસ પેકેટ છે. પછી છે વિપુલભાઈ પ્રાગજીભાઈ માંગુકિયા, ગામ રાણી જેસર, રાણી ગામ દેપલા કે ને એ જેસર વાળું, બરોબર. એમના છે મુંગટ છે, તિલક છે ને ત્રણસો એક છે, નવ પેકેટ છે. પછી છે આંબાભાઈ સામતભાઈ, ગામ છે માંડવી, તાલુકો છે ગારિયાધાર, જિલ્લો છે ભાવનગર, મુંગટના દસ પેકેટ છે. મુંગટના દસ પેકેટ એટલા માટે છે કે મુંગટ આવતી ગઈ સાલ તમને કોઈ એટલી જબરજસ્ત ઉતરી કે એવરેજ પચીસ મણ ઉપરથી કપાસ વધારે આવ્યો, એટલે કે વધારે મુંગટના કપાસિયા છે એમ નહીં, પણ જેમને ત્રણસો એક વેરાયટી છે એમને પણ ત્રણસો એક ના કપાસિયા તો વાવેલા જ છે, બરાબર. પછી છે જીવાભાઈ જેસાભાઈ ડેરવાળા, નાના માત્રા, તાલુકો છે વિછા, રાજકોટ, એમના છે ત્રણસો એક ના પેકેટ ત્રણ, મુંગટના ત્રણ પેકેટ છે અને તિલકના ચાર પેકેટ છે, ટોટલ દસ પેકેટ છે. તો જે ખેડૂત મિત્રોને હજી લખાવવાનું બાકી હોય તો તમ તારે તમારા નજીકના વિસ્તારમાં લખાવી દેજો, અથવા તો તમ તારે મારી પાસે વોટ્સઅપ કરી દેજો ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર નંબર ઉપર. તમારું નામ, તમારું ગામ, તમારો તાલુકો, તમારો પિનકોડ નંબર આવડે તો, અને તમારો મોબાઈલ નંબર અને તમારે કેટલા પેકેટ જોવે એ તમ તારે સો ટકા નોંધાવી દેશો. અને ખાસ એટલી તૈયારીમાં રહેજો ખેડૂત મિત્રો કે એક ચાર થી લગભગ લગભગ કપાસનું બિયારણ આવી જશે, એટલે કે ત્રીજી, ચોથી ને પાંચમી તારીખથી બિયારણની સપ્લાય શરૂ થઈ જશે. એટલે આપણે એ યાદ રાખવાનું કે જે વેરાયટી હાજરમાં પહેલા ત્રણસો એક આવે તો ત્રણસો એક ની આપણે ગણતરીઓ કરવાની તો લઈ લેવાની, મુંગટ આવતો હોય તો મુંગટ આપણે લેવાનું હોય. ઘણા બધા જો કે મુંગટ જ પહેલા આવશે, બરોબર છે, કારણ કે ત્રણ થી ચાર હજાર પેકેટ બુકિંગ તો મુંગટના જ થશે, બરોબર. પછી ત્રણ હજાર પેકેટની આસપાસ તો ત્રણસો એક ના પેકેટની બુકિંગ થયા છે અને પચીસો થી ત્રણ હજાર પેકેટ તિલકના બુકિંગ થયેલા છે. એટલે સૌથી પહેલા લગભગ સપ્લાય એની આવશે, એટલા માટે કે હરેક કપાસની માલિપા ગુલાબી ઈયળનો ઉપદ્રવ ફાટી નીકળ્યો છે. પરંતુ ત્રણ વર્ષ કંપનીએ આમાં ડેમોન્સ્ટ્રેશન આપ્યા, બહુ સારા એવા પરિણામો મળ્યા. ગયા વર્ષે કંપનીએ માર્કેટની માલિપા આપ્યું છે, બરાબર. કોઈ પણ પ્રકારની ગુલાબી ઈયળની કોઈ માથાકૂટ રહી નથી. અને વધારામાં ફાયદો ઈ છે કે એક જ દવાને બધી જીવાત નાક સાફ થઈ જાય. સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકથીરી ને કુકડ ને સુસા, તો એમાં પણ આપણને સારો એવો રાહત રહ્યો છે અને કપાસના વાવેતરમાં આપણને ઝાઝો ફાયદો મળ્યો છે. હા, રહી વાત ભાવની, તો ભાવ તો પોર થશે જ તે, કારણ કે ઓલ ઓવર વિશ્વની માલિપા કપાસ ઓછા થાય છે, બરાબર છે. અને હવે આપણો વારો આવ્યો છે કપાસમાં કાઠું કાઢવાનો. ભલે આપણને બે વર્ષ ભાવ નથી મળ્યા, પણ આવનારું વર્ષ આપણને ભાવ અપાવીને જશે, જશે ને જશે તે. વાત કરીશું આપણે કે ભાઈ કપાસ ઉપર ઊભા સુકાઈ જાય છે. ખાસ ખેડૂત મિત્રો, કપાસ ઉભાવા સુકાવાની પેલી પ્રાયોરિટી તમે આપતા હો તો એના પહેલા તો મૂળિયા આવવા જોઈએ, એટલે કે મૂળિયા જેટલા વધે બરાબર એટલી પ્રાયોરિટી આપવી જોઈએ. બીજા નંબરમાં ખીલા મૂળ વાળી વેરાયટીની પસંદગી કરવાની. જેટલી ખીલા મૂળ વાળી વેરાયટી હશે બરાબર એટલા જ એના ઊંડા મૂળ હશે અને જમીનને જકડીને રાખશે, બરાબર. બીજો ફાયદો, ત્રીજો વસ્તુ કે એમાં પૂરતો ખોરાક આવવો જોઈએ. જેમ આપણને ખાવા માટે બધી વસ્તુની જરૂરિયાત રહેતી હોય છે, એવી જ રીતે છોડવાને બધી વસ્તુ જોતી હોય છે, જોતી હોય છે, જોતી હોય છે. આપણે વારા ફરતી આપીએ શું કે ભાઈ પાયામાં ડીએપી આપ્યું, પછી યુરિયા આપ્યું, પછી શું આપ્યું તો કે ભાઈ પછી આપણે કે પાછું યુરિયા આપ્યું છે અને વળી પાછું તમને કહું આપણે કા ફોસ આપીએ છીએ, કા સોળી સોળી આપીએ છીએ, કા વીસ વીસ જીરો તેર આપીએ છીએ. એટલે કે ઇન શોર્ટ આપણે એને ડીએપી ને યુરિયા સિવાય કે આપણે આપતા નથી. પછી તમે બાર બત્રી હોળ આપો તો એમાં પોટાશ આવે, બરાબર છે. તમે બાર ગામ ગયા હોય અને ભૂખ લાગી હોય અને ગાંઠિયા ખાઈને બકી જતું હોય તો કાયમિક માટે બકે નહીં. જો તમે કાયમિક માટે ખાઓ તો આપણને પેટમાં બળવા માંડે, એસિડિટી થઈ જાય. એવી જ રીતે છોડવાને પણ કાયમિક માટે નકરું યુરિયા, નકરું ડીએપી, નકરું પોટાશ આપી આપીને છોડવો તમને કહું એને એસિડિટી થઈ જાય, પછી એને ભૂખ લાગી જાય ને છોડવો સુકાઈ જતો હોય છે. ખાસ એ તમે એમને zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેડિબ્લોડમ આપો. ખાસ એને ઓર્ગેનિક કાર્બન આપો, આપો ને આપો. તે ઓર્ગેનિક કાર્બનની માલિપા તમે સુપિક સોલ છો તો એ ઓર્ગેનિક કાર્બન જ આવે છે, બરાબર. ઘણી બધી કંપનીના કાર્બન હોય, તમને કહું હવે બે ફાર્મ આવવા માંડ્યા છે કે પંચ્યાસી ટકા કાર્બન આવે. હાઈએસ્ટમાં હાઈએસ્ટ સિગ્મા વાળાએ ચૌદ ટકા કાર્બન આપ્યું છે, એથી વધારે કાર્બન એમને મળતું નથી. તો આ તમને કહું પંચ્યાસી ટકા કાર્બન લઈ આવે, પણ મારો રામ ધણી છે, બરાબર. બીજા નંબરમાં તમે દેશી ખાતર આપો. દેશી ખાતરની વ્યવસ્થા થાય એટલું કરો, કારણ કે એમાં ઓર્ગેનિક કાર્બન ઓર્ગેનિકલી જ આવે, બરોબર છે. એટલે મેન એનો ખોરાક છે ઘી છે, ગોળ છે. પછી તમે એને સલ્ફર આપો, તમે એને કોપર આપો. જ્યારે છોડવા તમારા માથાથી થોડા થોડા નીચે રહ્યા હોય અને ત્રણ ત્રણ ચાર ચાર ફૂટના થઈ ગયા હોય, એમાં ફાલ લાગવા માંડ્યો હોય, એવા સમયે તમે એને બે થી ત્રણ વખત ખાતર કચ કચાવીને આપો, બરોબર છે, માઇક્રોન્યુટ્રન્ટ સાથે. તો શું કામ કે જેટલા હામટા છોકરા હોય એટલા હામટા રોટલા બનાવવા પડે. પણ આપણે શું કરીએ, નોકરી તમને કોઈ મહેમાન આવ્યા હોય કે છોકરા આવ્યા હોય, કઢી જ નાખવી, નકરી કઢી જ નાખવી, તો કઢી ખાઈ ખાઈ તમને કોઈ આપણે ક્યારેક અપખે આવી જઈ અને એમ છોડવા પણ અપખે આવી જતા હોય છે. એટલા માટે લાંબો ખર્ચો ન કરો, જ્યાં હોય એના ખર્ચો ન કરો, જેમ ફાવે એમ ખર્ચો ન કરો. એને જે જોઈએ છે એ આપો, એના પ્રમાણમાં આપો, બરાબર છે, તો તમને એમાં એનો ફાયદો થશે. હા, ઘણી વખત એવું બનતું હોય કે તમે જે ખાતર કહો છો બધા છૂટા છૂટા આવતા હોય છે ને બધી દુકાનોથી લેવા પડતા હોય છે, અથવા તો એ બધા નાખવાનું માપ એનું થોડું થોડું આવતું હોય છે. એટલે ભાઈ વસ્તુ થોડી થોડીક જ જરૂરિયાત હોય છે. આપણે ખાવા બેસીને ત્યારે આપણે તમને કોઈ નો મીઠાનો ડબલો લઈને બેઠા હોય, નો મરચાનો ડબલો લઈને બેઠા હોય, નો હળદરનો ડબલો લઈને બેઠા હોય, પરંતુ આપણે શાક બનાવીએ છીએ અને શાકની માલપા મીઠું, મરચું ને હળદર ને ધાણા જીરું બધું નાખીએ છીએ અને કેવો શાકમાં સ્વાદ આવે છે આપણને હાઈ ક્લાસ. પછી આપણે ગમે એનું શાક બનાવ્યું હોય, બરાબર છે, જો આપણે ઘરે બનાવ્યું હોય આપણા ઘરના એ એ શાક એ તમને કોઈ સ્વાદિષ્ટ જ હોય, સારું જ હોય, પરંતુ આપણે પાર્ટીમાં ગયા હોય તો આપણને એ શાક વધારે શું કામ ફાવે છે? કારણ કે એની માત્રા આપણે વધારે આપી છે એટલા માટે આપણને એમાં. અને આપણે પાર્ટીમાં શાક બનાવ્યું હોય તો એક પણ વસ્તુ ઘટતી ન હોય, અને જ્યારે આપણે ઘરે બૈરાઓ બનાવે છે ત્યારે એકાદી વસ્તુ ઘટતી હોય ને તો એને બનાવી નાખ્યું હોય, કારણ કે એક તો આખો દિવસ વાડીમાં તમે કામ કરતા હો છો અને એ તમારા ઘરના કામ કરતા હોય છે, અને એવા સમયે જ્યારે જમીન તરત ખાઈને આપણે ઉઈ જવાની હોય ત્યારે આપણે અમુક વસ્તુ ઘટતી હોય ને તો આપણા ઘરેથી જે લક્ષ્મી છે ને એ ક્યારે એવું નથી કહેતી જાઓ હબદન લઈને વી આવો ફટાફટ, આમાં આ વસ્તુ ઘટે છે, એ આ બનાવી નાખે છે અને આપણે ખાઈ લઈએ છીએ. આપણે બીજે દિવસે ઊભા થઈને અને માર્કેટમાં જાય છે તો એ વસ્તુ ઘટતી હોય તો એ લેતા આવતા હોય અને એ તે દિવસે પાછું શાક બનાવતા ચકાચક બનાવે. શું કામ? કારણ કે અમુક વસ્તુ ઘટતી હતી એના હિસાબે આપણને એમાં શાકમાં સ્વાદ નહોતો આવતો. એવી જ રીતે આપણા પાકને પણ અમુક વસ્તુ ઘટતી હોય છે, એને આપણે આપવી પડતી હોય છે. ફૂગ તમે શું સમજો? ફૂગ એટલે તમારા છોડવા લઈને વયું જાય છે. ફૂગ એટલે નકરું સાફ જ તમે ન સમજો. ફૂગ એટલે સાફ તમે આપો તે તમ તારે ભલે તમે એને ત્રણ થી ચાર વખત આપો, તમ તારે ખાતરની હારે આપો, ડ્રીપ હોય તો ડ્રીપમાં આપો, તમ તારે છોડવાને જેટલો ભેજ મળતો હોય છે, જેટલો ભેજ મળતો હોય છે, જેવી જમીન હોય ને જેટલું ખાતર આપ્યું હોય ને એ ખાતરથી પણ તમને કોઈ ખારાશ લાગતી હોય છે. બને ત્યાં સુધી જો જમીન તમારી નવરી થઈ ગઈ હોય અત્યારે તમારે લેબોરેટરી કરાવો જમીનનું અને પાણીનું તો બહુ સારું પડશે, બરાબર છે. તો એને આ વસ્તુ આપવી જરૂરી છે. હજી ખાસ ખેડૂત મિત્રો કે જે ખેડૂત મિત્રોએ કપાસ નોંધાવવાનો બાકી હોય તો સો ટકા તમતાર તમારા ગામમાં છે, તમારા તાલુકામાં છે, તમારા જિલ્લામાં છે, તમે જ્યાંથી લેતા હોય ત્યાંથી તમતાર બુક કરાવી દેજો, અથવા તો તમતાર આપણને ફોન કરજો ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર નંબર ઉપર, બરોબર, મેસેજ કરી દેજો તમ તારે. અને ખાસ ખેડૂત મિત્રો કે રવિવાર હોય તો બપોર પછી અમે તમને કહું કાંઈક આડાવડા ગયા હોય ને અમારે ભી હોય ઘરેલી તમને કહું, એટલે ઘણી વખત ફોન કરતા હોય તો પછી એમ કહેતા હોય તમે ફોન નથી ઉપડતા, પણ રવિવાર ભાઈ થોડીક ભી ઓછી રાખો અને તમ તારે સોમવારે ફોન ઝીકો, તમ તારે સોમવારે એમ હાજર જ હોય, બરાબર છે. બાકી નવો વિડીયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.